ઓપરેશન સિંદૂર એની પહેલા પાકિસ્તાન જે રીતના કહેતું હતું કે અમે આતંકવાદીઓને નથી પોસતા, અમારા ત્યાં આતંકવાદીઓને કોઈ પનાહ નથી આપવામાં આવતી, એવા નવ નવ આતંકી ઠેકાણાઓમાં ભારતે ઓપરેશન સિંદૂર કરી અને એને ધ્વસ્ત કરી દીધા. એના પછી પણ પાકિસ્તાન તરફથી જે આવતા નિવેદનો હતા, જે રીતના પાકિસ્તાન એવું કહેતું હતું કે આતંકવાદની સામે નહીં, અમારી સામેની આ લડાઈ હતી, બાદમાં એ દ્રશ્ય પણ સામે આવ્યા કે જે આતંકવાદીઓ મરી ગયા એના જનાજામાં ત્યાંના ગોડ ઓફ ઓનર આપવામાં આવ્યું, ત્યાંના આર્મીના લોકો પહોંચ્યા હતા. અને પછી સવાલ એ થયો કે બધા જ દ્રશ્ય ક્લિયર છે, પાકિસ્તાન આતંકવાદને પોષે છે અને બધા જ દેશને આ ખબર છે, બધા જ દેશ એનાથી પીડિત છે અને છતાં કોઈ કશું નથી બોલતું. ભારતના એ પગલાં પછી પણ વધુ એકવાર પાકિસ્તાને એ પ્રૂવ કર્યું છે કે આતંકવાદ સિવાય એમને કોઈ ઓપ્શન નથી, આતંકવાદીઓને એને પાલવાના છે, પોષવાના છે. કારણ કે ત્યાંના વડાપ્રધાને જાહેરાત કરી છે કે મસૂર અઝહર, જેના પરિવારના લોકોના મૃત્યુ થયા હતા, એને પણ સહાયના પૈસા મળશે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. પાકિસ્તાનના વડાપ્રધાન કાર્યાલયે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ફેસબુક પર એક લાંબી પોસ્ટ કરી, જેમાં આતંકવાદીઓને વળતર અને તેના ઠેકાણાઓના પુનર્નિર્માણની જાહેરાત કરવામાં આવી છે. છ સાત મેની રાત્રે જે ઓપરેશન સિંદૂર થયું હતું, જેમાં ભારતીય સેનાએ પાકિસ્તાનમાં નવ આતંકી ઠેકાણાઓને ચોક્કસ નિશાના બનાવી અને એને ધ્વસ્ત કરી નાખ્યા. જૈશ એ મોહમ્મદ હોય કે લશ્કરે તાયબા હોય, આ બધી જ જગ્યાએ ફરીથી કેમ્પ બનવાના છે. આ આતંકવાદી ઠેકાણાઓમાં ભારત વિરોધી આતંકવાદી હુમલાઓનું આયોજન કરવામાં આવતું હતું અને ત્યાં એમને ટ્રેનિંગ આપવામાં આવતી હતી. ઓપરેશન સિંદૂરમાં મસૂદ અઝહરના પરિવારના ચૌદ આતંકવાદીઓ મરી ગયા છે, એમાં એનો સગો ભાઈ પણ હતો. પાકિસ્તાન સરકારે તેના પરિવારને વળતર તરીકે ચૌદ કરોડ રૂપિયા આપવાની વાત કરી છે. વડાપ્રધાન ત્યાંના જે છે શાહબાઝ શરીફ, એમણે કહ્યું છે કે હુમલામાં માર્યા ગયેલા લોકોને ઘર બનાવવા, તેમના બાળકોની સંભાળ અને સરકાર તરફથી જે સહાય આપવામાં આવે એ સહાય આપવામાં આવશે. તમામ ઘાયલોની સારવારનો પણ સંપૂર્ણ ખર્ચ સરકાર ઉઠાવશે. સાથે જ પાકિસ્તાની સેનાના જવાનોને એકથી એક પોઈન્ટ આઠ કરોડ રૂપિયા જેટલા પાકિસ્તાની રૂપિયા પ્રમાણે સહાય મળવાની છે. આ વળતર સૈનિકોના પરિવાર અને તેમના રેન્ક રેન્ક અનુસાર એમને પગાર અને બીજા ભથ્થા પણ આપવામાં આવશે. અને સાથે જ જે જાહેરાત કરવામાં આવી છે કે જે પણ લોકોના ત્યાં હુમલા થયા, એટલે જેને પણ નુકસાન થયું છે, એ બધાને મિનિમમ એક કરોડ જેટલી સહાય આપવાની વાત છે. જ્યારે જે પણ સૈનિકને વાગ્યું છે, કંઈ થયું છે, એને દસ લાખ સુધીના રૂપિયા આપવાની, આર્થિક સહાય આપવાની પણ વાત કરવામાં આવી છે. પણ પ્રશ્ન એ થાય કે જ્યારે તમે સહાય આપવાની વાત કરો છો તો તમે કોને સહાય આપી રહ્યા છો? ભારતે જેટલા પણ હુમલા કર્યા એમાં મોટા ભાગના હુમલાઓ જે જવાબી હુમલા હતા એમાં એમના સૈનિકોને ઈજા થઈ કે એ ઘાયલ થયા, પણ જ્યારે ઓપરેશન સિંદૂર કરવામાં આવ્યું ત્યારે ખૂબ સ્પષ્ટ રીતના સેનાએ બહુ જ સરસ રીતના એ ઓપરેશન સિંદૂર કર્યું કે જેમાં એ જે નવ ઠેકાણા હતા એ નવ ઠેકાણાને ધ્વસ્ત કર્યા. એ આતંકવાદીઓ જ્યાં ટ્રેનિંગ મેળવતા હતા, એ આતંકવાદીઓના જે આકા જ્યાં રહેતા હતા ત્યાં હુમલો કરવામાં આવ્યો. અને પછી જ્યારે સરકાર એવી જાહેરાત કરે છે કે જેને નુકસાન થયું છે એને આટલું વળતર આપવામાં આવશે, તો એ જેને નુકસાન થયું છે એમાં મસૂદ અઝહર પણ હતા અને એના પરિવાર જે ચૌદ લોકો મર્યા છે, તમે એને ચૌદ કરોડ રૂપિયા આપશો? અને પછી તમે બધા જ દેશો જ્યારે ભેગા હશે, તમારે જ્યારે રૂપિયાની જરૂર હશે ત્યારે તમે કાર્યવાહીના નામે એવું કહેશો કે અમે તો આતંકવાદની સામે કાર્યવાહી કરીએ છીએ, અમે આતંકવાદીઓને પોષતા નથી, પાકિસ્તાનમાં આવું કંઈ થતું નથી. માત્ર ને માત્ર જ્યારે ફંડની જરૂર હોય, માત્ર ને માત્ર જ્યારે બીજા દેશની જરૂર હોય ત્યારે પાકિસ્તાન એ સ્ટેન્ડ લે છે કે અમે આતંકવાદની સામે છીએ, અમે આતંકવાદીઓને ત્યાં પોષતા નથી. પણ પછી જે દ્રશ્ય સામે આવે છે, એટલે શાહબાઝ શરીફ એ આર્મીના જવાનોને ગઈકાલે મળવા ગયા હતા, પણ તમે કોપી પેસ્ટ છે, જેવી રીતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જવાનોને મળવા માટે એરબેઝ પહોંચ્યા હતા, સેમ ટુ સેમ રીત, સેમ ટુ સેમ વાતો અને બધું જ સેમ ટુ સેમ શાહબાઝ શરીફે પણ કર્યું કાલે. તમે પાકિસ્તાનમાં રહો છો, પાકિસ્તાનમાં રહેતા દરેક માણસને ખબર છે, દેશ દુનિયામાં રહેતા દરેક માણસને ખબર છે કે મોટામાં મોટો આતંકવાદી પણ ક્યાં રહે છે, એને પણ ક્યાં ઠેકાનો મળે છે, એ પણ ક્યાં ટ્રેનિંગ લઈને આવે છે. અને તમે પછી જ્યારે આ બધું જ થઈ જાય, જ્યારે ભારત એની સામે ઓપરેશન સિંદૂર કરે, પછી તમે એને વળતર આપવાની વાત કરો અને પછી જ્યારે બધા દેશો વચ્ચે બોલવાની વાત આવે ત્યારે તમે એવું કહો કે અમે આતંકવાદીઓને પોષતા નથી. તો આ ચૌદ કરોડ રૂપિયા જે આપવાના છે શેના આપવાના છે એનો જવાબ પણ શાહબાઝ શરીફ પાસે હોવો જોઈએ. શાહબાઝ શરીફ જે રીતના આર્મીના લોકોને મળ્યા, સાથે જ સૈન્યના જવાનો ઘાયલ થયા હતા એને પણ મળ્યા. પાકિસ્તાન ભારતમાંથી કોપી પેસ્ટ કરી અને બધું જ કરી શકે છે. ત્યાં સત્તા બચાવવા માટે પાકિસ્તાનના નેતાઓ જે નિવેદન આપે છે એ બધું જ માનવામાં આવે કે તમે સત્તા બચાવવા માટે આપો છો, પણ તમે જ્યારે ચૌદ કરોડ રૂપિયા જેવી જાહેરાત કરો છો કે જેટલા પણ લોકો મૃત્યુ પામ્યા છે અને એક એક કરોડ આપવામાં આવશે, ત્યારે પ્રશ્ન એ થાય કે જેટલા મૃત્યુ પામ્યા છે એમાં આતંકવાદી હતા, તમે ફરી એકવાર એના પુનર્વસન માટે, એટલે તમે ફરી એકવાર એ મદ્રેસા બનાવવા માટે, તમે ફરી એકવાર એ આતંકવાદીઓના કેમ્પ બનાવવા માટે એમના આકાઓને પૈસા આપી રહ્યા છો. અને એ ખૂબ ભયાનક બાબત છે કે જ્યારે એક દેશ જે દર વખતે એવા રોતડા રોવે કે અમારી પાસે પૈસા નથી, અમારી પાસે ફંડ નથી, અમારી પાસે આ નથી તે નથી, એ એ એ દેશ જ્યારે એક એક કરોડની જાહેરાત કરે છે, એ દેશ માટે ખૂબ સ્પષ્ટ છે કે ભલે અત્યારે આતંકવાદને પોષતો હોય, એક દિવસે આતંકવાદ એને જ ખાઈ જશે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.